નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમેરિકાની ધરતી પર સૌથી વધુ પાટીદારો જઈને વસ્યા છે. અમેરિકાની ધરતી પર મા ઉમિયા પ્રત્યે પાટીદારોની આસ્થા પરંપરા છે, ત્યારે મા ઉમિયાના આ ભક્તોએ હવે માતાના સાત સમુદ્ર પાર લઈ જઈ રહ્યા છે. વિશ્વના એકસો બત્રીસ દેશમાં વસતા કડવા પાટીદારોની કુળદેવી હવે અમેરિકાના નેશવિલ શહેરમાં બિરાજમાન થયા છે. માતાના ભવ્ય શિખરબદ્ધ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. નેશવિલ શહેરમાં બાવીસ એકર જમીનમાં આઠ શિખરબદ્ધ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. તારીખ એકવીસથી ત્રેવીસ જૂન દરમિયાન મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ભવ્ય આયોજન કરાઈ હતી. જોકે આ પ્રસંગે અમેરિકામાં વસવાટ કરતા પચીસ હજાર કરતાં પણ વધારે પરિવારોએ ભાગ લીધો હતો. પહેલીવાર તો આટલી મોટી સંખ્યામાં પાટીદારો જોડાયા હતા તેનું એ મંદિરના પ્રમુખ અશોક પટેલે જણાવ્યું હતું. જો કે મિત્રો, ઉમિયાધામ નેશવિલ ખાતે બેતાલીસ કડવા પાટીદાર સમાજ સાથે તમામ સમાજ સંકળાયેલા છે. આ ઉત્સવમાં મહિલા પાવર ગ્રુપ દ્વારા વિવિધ કાર્યક્રમ આયોજિત કરાયા હતા. શ્રદ્ધાળુઓએ જય જય ઉમિયાના ગણગણ ભેદના નારા લગાવ્યા હતા. ટેનેસી સ્ટેટ સહિત સમગ્ર અમેરિકામાં વસવાટ પાટીદાર પરિવારમાં આનંદ, મંગલ અને ઉત્સાહ છવાયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.